આજે ચૌદ એપ્રિલ એટલે કે બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિ છે. તો બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે ચૌદ એપ્રિલ એટલે કે ગાયત્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આપણે એક પ્રોગ્રામ કરી રહ્યા છે નાના સરખો, કે બાબા સાહેબ આંબેડકરનો આજે ચૌદ એપ્રિલ અઢારસો ને એકાણુંના રોજ જન્મ થયો હતો. એમના પિતાનું નામ રામજી મલોજી સકપાલ હતું, માતાનું નામ ભીમાબાઈ હતું. એમની જીવનસાથીનું નામ રમાબાઈ આંબેડકર અને સવિતાબાઈ આંબેડકર હતું. અને બાબા સાહેબ આંબેડકરજીએ આપણા માટે અનેક સંઘર્ષો કર્યા. બાબા સાહેબે બંધારણ બાંધ્યું, એટલે બંધારણના કારણે હાલ આપણે એક સારું જીવન જીવી રહ્યા છીએ. જો બાબા સાહેબ આંબેડકરજીએ બંધારણ ન લખ્યું હોત તો હાલ આપણી પરિસ્થિતિ શું હોત એ આપણે જાણીએ છીએ. અને બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ આપણે ઉજવવી જોઈએ. ભારત દેશની અંદર પણ ઉજવવામાં આવે છે. તો જે બંધારણના ઘડવૈયા છે એમનો આજે જન્મદિવસ છે, તો આપણે આ નાના સરખો પ્રોગ્રામ કરી રહ્યા છીએ. તો પ્રોગ્રામની અંદર નાના નાના ભૂલકાઓ પણ આવ્યા છે, મહિલાઓ પણ છે, તેમનું હું દિલથી સ્વાગત કરું છું અને બાબા સાહેબ આંબેડકરજીને કોટી કોટી વંદન કરું છું. જય ભીમ, જય સંવિધાન.